સોસ ને થેપલા બે જણા ખવાઈ. રામ રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? અને હવારના જો તો હડા નવ થવા આવ્યા હોય અને અમે ઉઠી જઈએ. હવે ઉઠ્યા તો વહેલા છીએ અને ચા નાસ્તો કરી અને બસ વૈકાન આગળ પાછો થઈ જઈએ. Good morning.
Good morning.
અંધારું દેખાતું નહીં, નારે બે જણા ઊંઘ્યા. લાઈટ કરો. નડો ઊભા થો. વહેલા ઉઠ્યા હતા પાંચ વાગે, સાડા પાંચ વાગે. એમને જવાનું હતું ને તે ઠંડીના બાઇકમાં ચી ના જોઈએ એટલે પાછા ઊંઘી ગયા. અને હવે ઉઠાડું, હવે ઉઠાડું.
આદિભાઈ તૈયાર.
અને આદિભાઈ તૈયાર થઈ જાય છે સ્કૂલ જવા માટે, ટ્યુશનથી આવી જાય અને સ્કૂલના તમે હવે નવા જાઓ.
લે હું લઈ લો. લઈ લો. હવે
હા, તો હેડો ફ્રેન્ડ્સ, હવે મળીએ થોડી વારે. અને હજુ કોમ પડી છે બધું આપણે તો. તો ફ્રેન્ડ્સ, હવે તો વાગ્યા બે બપોરે અને આદિ, આર્યન, આનંદ બે હેડ્યા ઘેર. થેલા ભર્યા બિસ્તરા. હવે હવે તો વાખમી થઈ જઈ, રેડી થઈ જઈ હવે નહીં. હવે તો સારું, બાર તો નહીં હોય તો બહાર ના નીકળવું પડે એટલે સારું, વોશ મટી જાય એટલી ગળા તો. તો હવે ફ્રેન્ડ્સ, હવે આ તો હેડે બે જણ અને આદિ ને આદિ પપ્પા તો ગયા હવે સ્કૂલ અને આ બે જણા હેડે. હવે બે વાગ્યા બપોરે, બે વાગે હેડે. આપણે જઈએ મૂકવા. પેટ્રોલ પુરાઈ દેજો.
આટલા બંધ તો થશે.
ચમ ભરાય નહીં ફાવતું? હા, બેસતા ના ફાવે. હમ ધીમું ચલાવજો, આસ્તે આસ્તે જવા દેજો. હાર હેડો, આવજો હો, હાર આવજો. તો ફ્રેન્ડ્સ, બે જણા હેડે. હવે આપણે તો આટલા કચરા પોતું આવી હો કરતા કરતા, હવે આ બધું ધોવાનું બાકી હો, તો હવે કામ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, જો હજી હળા પહોંચતા હોય અને આર્યનને તો આનંદને તો બપોરે જતા રહેતા અને હવે આદિ પાંચ વાગે આવી ગયા. સોસ અને થેપલો ખવાઈ. સવારે થેપલો બનાવ્યા હતા અને સોસ ચીકુ મેં આમ સોસ ને થેપલા બે જણા ખવાઈ.
સોસ નો થેપલો ખાય ખાય હા આદિ, અને હવે બેઠો, ભૂખ લાગી છે એટલે. અને જમવાનું બનાવવાનું બાકી છે. તો જમવામાં તો રોજ રોજ ડખાનું શાક બનાવવાનું તે વિચારી રહ્યા, હવે શું બનાવું? એના થેપલો ને બે ખાય સાદી. તો હવે ચાલુ છે જેઠાલાલ. અને આદિ પપ્પા તો આયા નહીં, હવે આવશી સાત વાગે. તો ફ્રેન્ડ્સ, જો સાત વાગે આવું હજી અને આદિ પપ્પા તો આવી ગયા.
અને ઠંડીના ઠરી બેઠા બેઠા.
તે કોક જોડે પડી હોય તો એ ઉઠતા નહીં ઠર.
ના, નહીં મજા આવતી, એવું તો નહીં ગમતું મને.
એરા ખાવા નહીં.
બેઠો, ભૂખ લાગી એટલે તો ખાવાના લીધે ફટાફટ.
આદિએ તો પૌવા બનાવરાયા હે અને હવે મૂકીને એરા બહાર જ્યાં ખાતા ખાતા.
તો પૌવા વાર ચલો જાજી બે હજી આ નહીં.
હમ બહાર જ્યાં હે. બહાર થઈ ગયું છે અંધારું, લાઇટ કરવી પડશે તો લાઇટ કરતા આવીએ આપણે.
દુસરે દુસરે રોટલા આવી જાય.
હા હેડો, પણ
તો છોકરો આવ્યો નહીં.
આદિ ના આવે કે આદિ આવે તો અમે આદિની રાહ જોઈને બેહી રહી. આદિ તો બહાર ગયો હો, ભાઈબંધ આવ્યો તો તે.
રાધા ને ફોન કરું.
હોવ પણ એ દૂધ આવે તારા આવે ને સાત વાગ્યા દૂધ લેવા જુઓ ને તાર.
દૂધ લેવા
પેલો આવે કે હેડ તો દૂધ લેવા જ્યો, એટલે ખાતા ખાતા જ્યો.
આ બધે
આ તો ત્રણ દિવસથી ઘેર હતા એટલે આજ તો કાઠું પડી ગયું.
વાત તો થોડું કાઠું જ પડે તારે. ત્રણ દિવસ તો ઘેર હતા છે.
ત્રણ દાડા તો ઘેર હતા એટલે આજ તો કાઠું પડી બરાબરનું હતું.
તો મોજ પોચ વાગ્યા કે તો હવા પોચ તો થઈ જાય, બધું બેન બંધ કરાવતા ટાઈમ તો થઈ જ જાય.
હમ હમ ટાઈમ તો થઈ જ જાય. તો હવે ફ્રેશ, હવે જમી બમીને મળીએ થોડી વાર રહીને. તો ફ્રેશ, જો ખાઈ પીને અમે તો બહાર ગયા હતા તાપવા, તો તાપણું કર્યું હતું બહાર, રોજ કરીએ. અને રાતે વાગ્યા છે અગિયાર. તમે એવું કરો બેઠા બેઠા?
હવે તો મોબાઈલમાં ખજાનો બધું ખજાનાના વીડિયો જોવું.
કે તો ચાલ મળા તો એમ.
ના ના, આપણે તો ના મળે, પણ જેના મળે ના જોઈએ તો ખરા. ખજૂરનો વીડિયો જોવાનો, ખજૂરભાઈ હતા ઘર બનાવ બધાનો એ જોઈએ.
હમ
આદિભાઈ વાંચવા બેઠા. આદિભાઈ વાંચી રહ્યા તમે? તમે વાંચતા તો મોબાઈલ કેમ લઈને બેઠા છો?
મોબાઈલ લઈને જેમ બેઠો હતો વાંચતો હતો. કેટલા વાગ્યા સુધી વાંચ્યું?
દસ વાગે.
આપણે તો બહાર હતો.
તમે અગિયાર વાગે ટાઈમ તો કીધેલો છે.
તો ફ્રેન્ડ્સ, અમે તો જ્યાં તો તાપવા ને આદિભાઈ તો લગતા હતા ને વાંચતા હતા. હવે કે શું કર્યું એ કોઈ આપણને તો ખબર નહીં.
દસ વાગે ભેગું હોઈ જાય.
દસ વાગે બધું હુઈ જાય. અગિયાર વાગ્યા, અગિયાર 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 વાગે તો આપણે આવ્યા.
હા, ચલો આપણે હવે સુઈ જઈએ મિત્રો, આપણે ઊંઘાઈ છે હવે.
હા, તો દેખાતી તો હા નહીં.
એટલે અગિયાર ને અગિયાર થયો તો ઊંઘાઈ મને તો હવે ઊંઘી.
મોબાઈલમાં પેલી જોવું ને તો દેખાતી તો નહીં કે ઊંઘ આવી મને.
તો ઊંઘ્યા નહીં બપોર, ઊંઘાઈ હા. તો મિત્રો, ગુડ નાઇટ.
ફ્રેન્ડ્સ, હેડો હવે આપણે વિડીયો એન્ડ કરી દઈએ. આજ તો કોઈ લોબો વીડિયો વધારે બનાવ્યો નહીં, કાલ તો આવ્યો નતો અને આજ તો કોઈ વધારે લોબો બનાવ્યો નહીં. ગુડ નાઇટ કહી દેતા.
ગુડ નાઇટ, જય માતાજી.
Good night.
હવે ફ્રેન્ડ્સ, હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. મળશું હવે કાલે એક નયા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.